Guys, welcome back to our channel. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજે છે અમારો દ્વારકાધીશમાં સેકન્ડ ડે, બીજો દિવસ છે ને જો અમે બધા જ નાહી ધોઈ, ફ્રેશ થઈ, ચા પાણી કરી, નાસ્તો કરી બધા જ તૈયાર થઈ ગયા છે. ને જો બધા અહીંયા આવી ગયા છે. અમારી ગાડી આવે છે, ટેમ્પો ટ્રાવેલર્સ આવે છે, સોરી, છકરા જેવું કંઈક મોટું ગાડી આવે છે. એ ગાડી નોંધાવેલી છે. એ ગાડી આવે ત્યાં સુધી અમે બધા વેઇટ કરીએ છીએ અને અહીંયા જો બધા લાગી ગયા છે ફોટોશૂટ કરવા માટે, કારણ કે કાલે હતો, કાલે બ્લોગ બનાવ્યો નહોતો, કારણ કે કાલે બહુ ભીડ હતી ને બનાવવા જેવો નહોતો, મોબાઈલ ક્યાંય અલાઉડ જ નહોતો, એટલે અમે કોઈ કાલે મેં બ્લોગ શૂટ કર્યો નહોતો. તો આજે આપણો દિવસ છે સેકન્ડ દ્વારકાધીશમાં. તો જો બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા ને બધા ફોટોશૂટમાં બેઠેલા છે કે જ્યાં સુધી આપણી ગાડી આવે ત્યાં સુધી બધા ફોટોશૂટ કરી લે, કારણ કે કાલે કોઈ ફોટોશૂટ કર્યો જ નહોતો, કારણ કે ભીડ બળ એટલી હતી. તો જો આ બધા આજે સરસ બધા તૈયાર થઈ ગયા છે.
આજે મમ્મી પાછી ગુડ ન્યૂઝ છે. એમાં ગુડ ન્યૂઝ છે કે કાલની જેમ આજે બધા પાછા ટેમ્પામાં જવાના છે.
આવું ગુડ મોર્નિંગ ભારતી માસી, ગુડ મોર્નિંગ.
Good morning. અમે બધા ઉભા રહીએ છીએ.
આઈ જો અહીંયા બી બધા ફોટોશૂટ ચાલે છે. તો હવે સાથે આપણે બી પહેલા ફોટોશૂટ કરાવી લઈએ, પછી કન્ટિન્યુ કરીએ.
ભાઈ
દાદા તમે આગળ આગળ ત્રણ જણા આગળ પાછી ત્રણ જણા તમે બી આગળ ફાવશે તમને.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણી ગાડી આવી ગઈ છે ને જો અમે કાલના આમાં જ બધા અહીંયા બેસી આમાં ફરીએ છીએ આખું દ્વારકા.
ચાલ આપણે બે આગળ ચાલી જઈએ.
તો જો આટલું સરસ મજાની અમારું ટેમ્પો ટ્રાવેલર્સ છે.
નથી.
આ જ ગાડીમાં અમે કાલના ફરીએ છીએ. જો આટલું અમારું ત્રીસ જણાનું ગ્રુપ છે. તો ફ્રેન્ડ્સ, સોરી, કાલનો બ્લોગ તમને મળશે નહીં, કારણ કે કાલે મંદિરમાં, કોઈ પણ મંદિરમાં ભીડ પણ એટલી હતી ને મોબાઈલ એલાઉડ નહોતો. હવે અત્યારે આજે અમે ક્યાં ફરવા જઈએ છીએ એ જોવા માટે કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો. અમે મજા કરશું તો સાથે તમને પણ મજા કરાવશું. તો બી કન્ટિન્યુ, ઓકે?
આ બધાને જગ્યા આપેલી છે કાલ.
હા, યાકી ચડી છે, યાકી.
તું ઉભો રે લા, ઉભો રે. આ છોકરાને છેલ્લો રાખો, છોકરાને છેલ્લો રાખો, ગચ્ચી છેલ્લો હો.
જોજો તમે ધીરે ધીરે.
પેલી બાજુ ભાઈ એક જગ્યા લઈને બેસી જાઓ, વચ્ચે નહીં, ખૂણામાં જ બેસવાનું ચાલુ. સારું, વચ્ચે બેહો ત્યાં.
હર્ષિલ,
ને આ ઉભા રહી શકે ને પાછળ
જોવો મામી,
આ પકડી રાખ, આમ સામે પકડ જા, આમ જા સામે.
કે બાજુ
બધા ચડે નહીં
આગળ ત્રણ જણા આવી જાય.
નો આવે.
આગળ ત્રણ જણા હતા તો કરો સેટિંગ.
અલા બાપ્પા,
હાલો,
પવન કે ગેર પાડતા નહીં ફાવે એમ.
ખુશ બૂટ.
આવે બે જણા જ આવશે. અત્યારે મૂકી દે, મમ્મીને આપી ધીમે રહીને પડજો.
આઈ ખસકું પપ્પા,
ખીચામાં મૂકી દો. એ અપેક્ષા દીદી આગળ જાઓ.
તમારે લોકોને ઊભું રહેવાનું ને, દોઢ કલાકનો રસ્તો હો, બરાબર?
હું તો ઊભી રહેલા,
અત્યારે ઉભા રહો, થાક લાગે ને એટલે કહેજો, બધા ઉભા થશે.
પણ ઊભા મને તો ચડતા જ આવડી ગયું બાબા.
પણ અમને કહેવાનું તમારે જે બી જે ઊભું થવાનું હોય બધા વારા પરથી ઊભા થઈને બે એ કરજો.
એ બોલાવે ટેમ્પા ભાઈ. ઓ ચડવાનું કઈ કે છે
ઓહો, જે બ્લોગિંગ
ચાલુ રાખ ને, આ બધા ચડે ને.
એ બધાને ઉતારે નું કરવાનું.
જય અંકલથી નહીં ચડાય.
આની નીચે મેં શૂઝ નહીં ચલાવવાની, આપણે બધા આમાં ઉપર જ રાખો.
મયંકથી જો મન ચડાવો, નહીં ચડાતું મારાથી.
નીચે છે.
આ પણ જો આ ચડે ને
થોડીક વાર જ ચાલુ રાખ.
જો જો નીચે જોઈને નહીં તો ટેમ્પામાં બધાને બગાડે.
મારા એ તો અમે નીચે
એ ચપ્પલ હોવાના હાથમાં લઈને જજો, જે બી ચડો.
ચડાય ને મને નહીં ફાવતું, કારણ કે મારા ફી
એ બેગ આમથી લઈ લેજો ને.
જાગુ બધાને કે મારું માથું ખીચાયું.
આ માસી
એ જોજો, ઊભા નહીં થતા અને મારી જેમ માથામાં વાગી જશે.
અહીંયા લેવો છે આને.
કઈ નહીં, જો આ ટેમ્પા આ છે ને ઠાલા બધું હમણાં અહીંયા જવા દઉં, જગ્યા નહીં.
અને ગાંઠ માર દો.
હા, ગાંઠ વાર દો તમે.
બેસી ગયા છે બધા અહીંયા.
અમારી બસમાં જગ્યા નથી એટલે બે જણ ઉપર બેઠા, એટલે બે જણ ઉપર બેઠા.
અમારી ગાડીમાં જગ્યા નથી એટલે બે જણને અમે ઉપર બેસાડ્યા છે. કેવી મજા આવે છે?
બહુ મજા આવે. Air condition.
<laughs> Free air conditioner.
કોઈ બનાવ બન્યા તો જો.
મામી નીચે, મામી નીચે, મામી નીચે નમો.
ઇલેવન ઇલેવન ઓય,
એને સંભળાતું નથી.
પેલું બોર્ડ આવ્યું ને કે મામી નીચે ના, ઓય, આ પેલું બોર્ડ આવ્યું ને કે મામી નીચે નમો, નીચે નમો, નીચે નમો. બોર્ડ ચાલે આ લોકો કાકા.
તો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ હરસિદ્ધિ માતાના મંદિરે દર્શન કરવા માટે. અને અહીંયા જો મંદિર પણ ખુલી ગયું છે. અને પહેલાં તો આપણે ચાલતા જઈએ છીએ, ગાડી મૂકી દીધી છે. આપણે ગાડી પાર્કિંગમાં મૂકી દીધી, પાર્ક કરી દીધી છે. ને આપણે જઈએ છીએ ચાલતા હરસિદ્ધિ માતાના મંદિરે દર્શન કરવા માટે. હવે અહીંયા સરસ મજાનું પહેલાં તો માર્કેટ જોઈ લો, માર્કેટ ભરાઈ ગયું છે. હા હા, શાંતિ પાંડ જ છે, ચાલતું.
હો.
તો કઈ નહીં, ચલો ગાઈસ, પહેલાં આપણે માતા માતાજીના દર્શન કરી લઈએ અને પછી આપણે માર્કેટ ફરીએ. ઓકે. એ અહીંયા પથ્થર છે, જોજો. ખુશબુ.
પણ અહીંયા કાઢવાના છે.
હા, શૂઝ કાઢો અહીંયા.
ચંપલ મંદિર આગળ શું કાઢશો?
છે.
એટલે અમારા હાથે રહેવું પડે.
ત્યાં જ ચાલ્યા જાવ ને.
જાગું તો વચ્ચે
હમણાં એક નાખી. બરાબર છે, આમની વાત બરાબર છે. જા ને ભાઈ, તું અત્યારે તું જા અત્યારે.
તમે વયા ગયા હતા એટલે સારી. બસ પછી ઉપર બ્રશ બ્રિજનો તમારા ફોટા મૂકી દેજો.
લાઈનમાં આવીને ઊભી રહી ગઈ એ નહીં દેખાતું ને પોતે વચ્ચે ત્યાં પાડીએ બેઠેલી હતી, મને નહીં ખબર. તારી મમ્મી તને મારે. તો ફ્રેન્ડ્સ, જો માતાજીના દર્શન કરવામાં કેટલી લાંબી લાઈન છે.
અત્યારે અમે ગયા તો ધક્કા માર્યા છે.
જો ફ્રેન્ડ્સ, કેટલી લાંબી લાઈન છે. ચાલ ને, અરે બાટલા ભલે છે ને જીગરભાઈ, બાટલા છે પાછળ. હા, બાટલા છે આપણી પાસે. ને આ જો કેટલું મસ્ત સરસ મજાના પર્વત છે, પર્વતો છે ને, જંગલ બી છે જો, ઊંચા ઊંચા. માતાજીની ધજા. તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે રૂક્ષ્મણી મંદિર. અને જો બધે જ્યાં ત્યાં આપણે મોબાઈલ તો અલાઉડ નથી, એટલે તમને લોકોને અહીંયાથી જ બધાને દર્શન કરાવી લઉં છું ધજાના માતાજીના. તો તમે બધા પહેલાં તો દર્શન કરી લેજો. ને જો અહીંયા લાઈન, જો લાઈન પણ છે. મને કીધું એણે, એણે મને કીધું ગરમીમાં તડકામાં નહીં આવે, કાળા હોય.
દૂર દૂર મંદિર હોય ને ત્યાં લોકો દિવાળીમાં ચાલુ જ રાખવા જોઈએ, બંધ નહીં કરવા જોઈએ.
રૂક્ષ્મણી મંદિરનું પાણી. ક્યાં હુઆ? રૂક્ષ્મણી પાણી પીવા, રૂક્ષ્મણી પાણી પીવા. તો ગાઈસ, જો અહીંયા છે ને રૂક્ષ્મણી પાણી મળે છે. ના,
ચાલો ચાલો, જલ્દી જલ્દી ચાલુ થઈ.
અહીંયાથી ચાલુ કરને ભાઈ.
અરે અહીંયા લાઈન ચાલુ થઈ ગઈ પેલી બાજુ.
આયરી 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 પૂજા.
जो भी यात्रा दर्शन में बाकी है मेन मंदिर के सामने आ जाएंगे। तो पांच मिनट में भोग लगेगा।
એ પૂછી લીધું મેં.
भोग लगने के बाद आप सभी यात्रियों को प्रेम से दर्शन दिए जाएंगे।
રૂક્ષ્મણી પાણી પીવા, રૂક્ષ્મણી પાણી પીવા. તો ગાઈસ, જો અહીંયા છે ને રૂક્ષ્મણી પાણી મળે છે. ના,
ચાલો ચાલો, જલ્દી જલ્દી ચાલુ થઈ.
અહીંયાથી ચાલુ કરને ભાઈ.
અરે અહીંયા લાઈન ચાલુ થઈ ગઈ પેલી બાજુ.
આયરી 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 પૂજા.
जो भी यात्रा दर्शन में बाकी है मेन मंदिर के सामने आ जाएंगे। तो पांच मिनट में भोग लगेगा।
એ પૂછી લીધું મેં.
भोग लगने के बाद आप सभी यात्रियों को प्रेम से दर्शन दिए जाएंगे। दान में सबसे बड़ा दान जल का दान। पूर्ण दिन के एक टैंकर के एक हजार रुपए, आधे टैंकर के पांच सौ रुपए, इक्कीस गड़ा दो सौ रुपए, ग्यारह गड़ा एक सौ रुपए।
લાવ ઉચકી લો.
भगवान ने जो शक्ति दिया है वो अपने को जो दे के छोड़ के चल बसे बोलो। भूषण जी के परिवार की ओर से ये समस्त पितृ शांति के लिए शंबर रुपया पानी की सेवा में, सर्व वल्ला के खातिर जल सेवा में भेंट का नाम बोलो। मिलापभाईना પરિવાર તરફથી આ એકસો રૂપિયા સર્વ પિતૃ કલ્યાણ માટે ભેટના નામ બોલો. સૌરભભાઈના પરિવાર તરફથી આ અગિયાર ગળા પાણીના પરબની સેવામાં ભેટના। विकास कुमार जी के परिवार की ओर से ये समस्त पितृ शांति के लिए ग्यारह गड़ा जल सेवा में भेंट का।
करेंगे जल का दान, पानी का दान यहाँ होता है। ભાવેશભાઈ જોશી પરિવાર તરફથી એકવીસ ઘડા પાણીની સેવામાં સર્વ પિતૃ કલ્યાણ માટે જલ સેવામાં ભેટના।
આમ ધ્યાન આપો ને.
करेंगे जल का दान, पानी का दान। નામ બોલો ભાઈ. પાર્થભાઈ જોશી પરિવાર તરફથી અગિયાર ઘડા પાણીની સેવામાં જલ સેવામાં ભેટના। નામ बताइए। लाहौटी परिवार की ओर से ग्यारह घड़ा पानी की सेवा में जल सेवा में भेंट का। करेंगे जल का दान, पानी का दान यहाँ होता है।
શું કેવું કે હવે કોઈ વાત નહીં.
હારું ને તો તારા નવા છે એના જૂના છે. હે દ્રષ્ટિ, તારા નવા કપડા છે? દેવાંશભાઈ ના જૂના છે? હે દેવાંશભાઈ હજુ આજે જ પહેર્યા છે પહેલી વાર.
તો આટલું ટ્રાફિક ને એવું કરે ને કે મુઝે પ્યાસ લગી તો મને બહાર કાઢ, બહાર કાઢ.
એને પહેલી વાર પહેર્યા છે.
ખીજવાય ને તો રોવા માંડ્યો. હારે કાંઈ ઝઘડો થયો તો એ ભૂલી ગયો રોવાનું ને હસવા માંડ્યો.
લાવ.
હોય અહીંયા કશે આના માતા હોય.
ચાલો એ ગાડીમાં પોતો, ગાડીમાં.
કોને જોઈએ? જેને જોઈએ તો લઈ લો, વાંધો નહીં. હા, એટલે અમે તમને જોઈએ તો રાખો.
રોજ સાંજે.
સાંજે જ હોય ને. ભરતી સાંજે આવે. ચંપલ કાઢની ત્યાં મૂકી આવ. બસ. ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે ભડકેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. જો તમે લોકો અહીંયાથી જ પહેલા દર્શન કરી લેવું.
થયેલા એમાંથી ફોટા પાડીએ ને, ફોટા પાડીએ. હા, તારા ભૈલું હમણાં લઈ લે.
જો ફ્રેન્ડ્સ, કેવો સરસ મજાનો એવો દરિયો દેખાય છે, મસ્ત. જો પાણીનું કેટલું મસ્ત વ્યૂ છે. બધા પહેલા તો દર્શન કરી લેજો હવે. હેલો ગાઈસ, તો ફાઇનલી આપણી દ્વારકાધીશની ટ્રીપ હતી બે દિવસની, એ સક્સેસ ગઈ છે. તો એના માટે જેણે આપણું ટ્રીપનું ફાઇનલ કરેલું હતું, જે ટ્રીપનું આયોજન કરેલું હતું, એનું આપણે માન સન્માન કરીએ છીએ. આડું કરી દેવાય. તો આ વ્યક્તિ છે જે અમારા મેન છે, એણે હમણાં અમારું દ્વારકાધીશનું ટ્રીપ હતું બે દિવસનું, એનું આયોજન કરેલું હતું, એને આપણે માન સન્માનથી વધાવીએ છીએ. જોરદાર તાલિયા. ઓય, ચશ્મા ક્યાં છે?
મારા ચશ્મા છે, લાઈને પણ હું વાંધો
ચાલો ગાઈસ. મા મામી મા
લુંગી લુંગી લુંગી
ઓય, તું અહીંયા પકડ, મેં બાકી ચાલુ રાખજે.
એ ઉભો રે, બેહો છો.
બેસો બેસો.
એ પેલી ઓફર અવેલેબલ છે ને? બહુ સરસ સરસ સરસ, બહુ સરસ.
લુંગી લુંગી.
પાંચસો પેલા પગે પડે. હા, પાંચસો આપતો ખરો.
તો ગાઈસ, ફાઇનલી આપણી ટ્રીપ અહીંયા બે દિવસની હતી, અહીંયા પૂરી થાય છે. અમે બધા નાહી ધોઈને રૂમમાં આવી ચેન્જ કરીને નાસ્તા પાણી કરી અને હવે નીકળી ગયા છે અમારી જ્યાં બસ આવવાની છે ત્યાં. એ લાવેલી ગઈ. તો ફાઇનલી જો અમે પાછા બધા ચાલતા ચાલતા જઈએ છીએ જ્યાં અમારી બસ આવવાની છે ત્યાં. અમારા રૂમથી અમારું બસ સ્ટેન્ડ જે છે એ ખૂબ નજીક છે.
દૂર છે.
તો કેટલા વાગ્યા હોય? પાંચ, સાડા પાંચ જેવું થઈ ગયું છે. આપણી બસ આવવાની છે છ વાગે. તો જો અમે બધા ચાલતા ચાલતા જઈએ છીએ જ્યાં અમારી બસ આવવાની છે ત્યાં.
એમ કે મારી
તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો.
હું માસી ભાભી કહું, બેન કહું, એમ કે તમારા કરતા નાની ઉંમર છે મારી.
તો જો બધા અમે બધા ચાલતા ચાલતા જઈએ છીએ અત્યારે.
માસી લાગુ તમને?
તો અમને તો બે દિવસની ટ્રીપમાં મજા આવી, કંટાળો આવ્યો, થાક લાગ્યો, બહુ બધું થયું.
મયંક ને
હવે તમને કેવી મજા આવી એ કોમેન્ટ કરજો. ઓકે?
થોડું તો મયંક પાસે મને કે મને જીજુ કે
હે દ્રષ્ટિ, તને મજા આવી દ્રષ્ટિ? હે, કેવી મજા આવી? મસ્ત. આ પૂજા જોઈએ હે. હા જીગરભાઈ, મજા આવી? નથી ઉચકવું ભાઈ તારે. જો મારી દ્રષ્ટિને કેટલો શોખ પડી જહે એ તારાથી હલે બી નહીં. હા જીગરભાઈ,
રેત છે એમાં આમ મેં કીધું તમે ફરવા જવાના તો મેં કીધું બસ લઈને હું
દ્રષ્ટુ દોડ નહીં અહીંયા, તું અહીંયા આવતો. તો ફ્રેન્ડ્સ, ખબર નહીં હવે અમારું સ્ટેન્ડ ક્યારે આવે છે. બિસ્તરા પણ ભારે છે, વજનવાળા છે, કારણ કે હમણાં બે દિવસ અમે નાયા ધોયા, બધા જ કપડાં ભીના. ત્યાં ઓય બીચ ઉપર નાયા, પછી ત્યાં દરિયામાં નાહવા ગયા હતા પાણીમાં. પણ સોરી ફ્રેન્ડ્સ, બધે જે બધા જ મંદિરમાં મોબાઈલ અલાઉડ નહોતો, એટલે આપણે મોબાઈલનો ત્યાં સોરી આપણે મંદિરના કોઈ પણ બ્લોગ શૂટ કર્યા નથી, તો એના માટે તમને ખૂબ જ સોરી છું. તો કંઈ નહીં ફ્રેન્ડ્સ, ચલો હવે બસ આવે ત્યાં સુધી આપણે વેઇટ કરીએ બસની. તો જો બધા થાકી ગયા છે, હવે પાછા બધા ચાલતા ચાલતા જાય છે ને હવે મયંક કુમાર પણ થાકી ગયા. જો જો ખાલી એક નાની બેગ ઉચકવાની છે. જો એ તો ખાઈને પચી ગયું ખાવાનું, પરસેવો પરસેવો થઈ ગયા એ. જો સૂરજ પણ આથમી ગયો છે હવે તો.
કોઈની વાત ન કોઈ આવો.
અહીંયા કોણ? આ દ્રષ્ટિ અહીંયા આવ તું, તું અહીંયા આવ. જો ચંદ્ર સૂર્યગ્રહણ ચંદ્રગ્રહણ એ સોરી સૂર્યગ્રહણ પણ થઈ ગયું છે. સૂરજ આથમવાની તૈયારીમાં છે.
ખાનામાં નજીક ખબર પડતી.
તો ફ્રેન્ડ્સ જોઈ લેજો, જો કેવા બધા ચાલતા ચાલતા જાય, હા થાકેલા પાકેલા, બે દિવસનો થાક. અય
નામ તો સુનાઈ હોગા રાજ.
નામ તો સુનાઈ હોગા.
રાજ
અરે રાજ થાકી ગયો તો અમારો બિસ્તરો ઉચકી લે. તો પછી હું કરું? તો ધૂળ કેવી ઉડે ને બધા ખાઈને આવ્યા.
જતી વખતે આટલો થાક નહીં લાગ્યો, વળતર તો જવાનો.
હા અહીંયા જ્યારે અહીંયાથી અમે ગયા ત્યારે અમને બધાનો એટલો ઉત્સાહ હતો દ્વારકા અહીંયા પહોંચ્યા એનો, કે અમને ત્યાં હોટલે અમે ચાલતા જ ગયા હતા તો અમને એટલો બધો ઉત્સાહ હતો તો થાક નહોતો લાગ્યો.
તાપી અહીંયા આવ્યા તો થાક નહીં લાગેલો. બાબુ વાહનો ધોવાને,
તો હવે દ્વારકાથી રિટર્ન સુરત જવાનું છે, ઘરે જવાનો, અહીંયા ખાલી બસ સ્ટેન્ડ સુધી ચાલવાનો એટલો થાક લાગી ગયો ને બધાને કે જો કેટલા બધા આમ સાધનો આવે ને એની વેટ કરીએ છીએ કે કોઈ સાધન ખાલી આવે ને એમાં આપણે ચડી જઈએ.
વાહનો ધોવાને
જો કેવા થાકી ગયા. જો આ જો છોકરી બિચારી અમારા કરતા વધારે તો એણે સામાન ઉચકેલો છે. હે પૂજા?
પુંજુ
પુંજ તો અહીંયા આવતી રે એમ.
અમેરિકાથી આવ્યા એવું લાગે છે.
હેલો ઓય
એટલે ઉભા રાખો એટલે કોઈ બસ વાળાને ઉભા રાખો કે બધા બેસીએ.
એ બી અહીંયા વળવાનો હોય, જો વળવાનો હતો
અમે ચાલીએ એટલે તમારે બી ચાલવાનું.
લાવ હું લઈ લઉં. તો કઈ નહીં, ચલો ગાઈસ ફટાફટ હવે પાછા મળીએ આપણે બસ સ્ટેન્ડે. ફટાફટ પહોંચી જઈએ બસ સ્ટેન્ડ સુધી.
નયન કુમાર તમારી કસરત છે આ. તમારી કસરત છે.
આપણા બધા કરતા દાદા હારા, દાદા પહોંચી ગઈ.
તો ગાઈસ ફાઇનલી અમારી બસ આવી ગઈ છે અને અમે લોકો પણ બેસી ગયા છે અમારી બસમાં અને અમારી સીટમાં. જો આ છે અમારી સીટ, આ અમારો સોફો છે. જો દ્વિજ આવે એવો સુઈ ગયો, જો એને આડા પડવા જોઈએ, નાનો રહ્યો ને. એ અમારી ઢીંગલી. દ્રષ્ટિ મજા આવી આજે બે દિવસ રખડવાની મજા આવી? હમ મારી દ્રષ્ટિ પણ થાકી ગઈ છે ને, દ્રષ્ટિ થાક લાગ્યો ને, હવે પગ દુખી ગયા મારી દ્રષ્ટિના ચાલી ચાલીને. બોલો તો કઈ નહીં ફ્રેન્ડ્સ, જો અમે નીકળી ગયા છે સુરત જવા માટે. બધાએ ચાર વાગ્યાના નાસ્તો કરી લીધો છે, સરસ મજાની એવી રૂમ ઉપર ભેળ બનાવીને. તો હવે અમે ફાઇનલી નીકળી ગયા સુરત જવા. તો તમને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો, શેર કરજો અને ન હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ઓકે, તો ફરી મળીશું આવતીકાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને bye bye, good night, Har Har Mahadev.
એક સ્ટીલનો બોટલ હતો, આવો નાના હતા મોટો હતો ઓફિસે પણ હતો, એ ઓફિસે ભૂલી ગઈ.
આવાજ લઈ લેવો.
બધું ઓફિસે સાફ કરવા જવાનું હતું છેલ્લા દિવસે, ગઈ તો પછી ભૂલી ગઈ. ત્યાં કાઢ્યો બી.
પીધું પાણી? પીધું પાણી?
હા હા, છે ને પેલી બોટલ, એને પીધું ને પાણી.
પીધું તમે? લે, પ્લીઝ બાટલો મૂકી.
હા.